ચૈત્ર નવરાત્રીમાં દેવી દુર્ગાને નારાજ ન કરતા, ભૂલથી પણ આ 4 વસ્તુઓ ન ખરીદવી, નહીંતર આર્થિક સંકટથી લઈને અનેક સમસ્યાઓ આવશે. હિન્દુ ધર્મમાં નવરાત્રીનું વિશેષ મહત્વ છે. 0.30 માર્ચે ચૈત્ર નવરાત્રી શરૂ થશે અને દેવી દુર્ગાનું આગમન કરવા માટે ભક્તોમાં ઉત્સાહની લાગણી દેખાઈ રહી છે. દર વર્ષે ચૈત્ર શુક્લ પક્ષના પ્રતિપદાથી શરૂ થઈને રામનવમી સુધી ચાલુ રહેતો આ તહેવાર ભક્તો માટે દેવીના ચરણોમાં સમર્પણનું પ્રતીક બની જાય છે. આ વખતે નવરાત્રી 30 માર્ચથી 6 એપ્રિલ સુધી ઉજવવામાં આવશે. જ્યોતિષીશાસ્ત્ર પ્રમાણે તમારે આ દિવસોમાં કેટલીક વસ્તુઓની ખરીદી ન કરવી જોઈએ. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે ચૈત્ર નવરાત્રીમાં આપણે કઈ વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ચૈત્ર નવરાત્રી સાથે જોડાયેલી માન્યતાઓ. ચૈત્ર નવરાત્રીમાં મત્સ્ય અવતાર જયંતી આવે છે. આ ભગવાન વિષ્ણુનો પહેલો અવતાર હતો. જ્યારે જ્યારે પ્રલય આવ્યો હતો ત્યારે વિષ્ણુજીએ મત્સ્ય અવતાર એટલે માછલી સ્વરૂપમાં અવતાર લઈને સંપૂર્ણ સૃષ્ટિને બચાવી હતી. રાજા મનુએ પોતાની શક્તિ અને સામર્થ્ય પ્રમાણે અહંકાર થઈ ગયો હતો. તે સમયે વિષ્ણુજીએ નાની માછલી તરીકે અવતાર લીધો અને રાજા મનુનો ઘમંડ તોડ્યો હતો. એવી માન્યતા છે કે બ્રહ્માજીએ ચૈત્ર મહિનાના સુદ પક્ષની એકમ તિથિએ જ સૃષ્ટિની રચના કરી હતી. આ દિવસે ગુડી પડવો અને ચેટીચાંદ પણ ઉજવવામાં આવે છે. ચૈત્ર નવરાત્રીમાં કરવામાં આવેલ વ્રત ઉપવાસથી વાતાવરણમાં બીમારીઓ સામે લડવાની રોગપ્રતિરોધક ક્ષમતા વધે છે. ચૈત્રી નવરાત્રીમાં અનાજનો ત્યાગ કરવો જોઈએ અને વધારેમાં વધારે ફળોનો રસ, દૂધનું સેવન કરવું જોઈએ. ઘણા લોકો ચૈત્રી નવરાત્રીમાં લીમડાનું સેવન પણ કરે છે. ચૈત્ર નવરાત્રીના અંતમાં શ્રીરામ નવમી ઉજવવામાં આવે છે. ત્રેતાયુગમાં આ તિથિએ શ્રીરામનો અવતાર લીધો હતો. ભૂલથી પણ આ 4 વસ્તુઓ ન ખરીદવી. 1. ચોખા. ચૈત્ર નવરાત્રી દરમિયાન ચોખાની ખરીદી ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે ચૈત્ર નવરાત્રી દરમિયાન ચોખા ખરીદવાથી વ્યક્તિના પુણ્યનો નાશ થાય છે. આવી સ્થિતિમાં જો તમે નવરાત્રી દરમિયાન ચોખા ખાવા માંગતા હો તો તમારે નવરાત્રી શરૂ થાય તે પહેલાં ચોખા ખરીદવા જોઈએ. 2. લોખંડની વસ્તુઓ. ચૈત્ર નવરાત્રી દરમિયાન લોખંડની વસ્તુઓ ખરીદવાનું ટાળવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ચૈત્ર નવરાત્રી દરમિયાન લોખંડ સંબંધિત વસ્તુઓ ખરીદવાથી વ્યક્તિના જીવનમાં ધનની કમી રહે છે અને પરિવારના સભ્યોને આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. 3. ઇલેક્ટ્રોનિક સામાન. ચૈત્ર નવરાત્રીના 9 દિવસોમાં કોઈ પણ પ્રકારની ઇલેક્ટ્રોનિક સામાન ખરીદવી પણ અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આમ કરવાથી કુંડળીમાં ગ્રહોનો પ્રભાવ અશુભ બની જાય છે. ગ્રહદોષો પણ ભોગવવા પડે છે. ઇલેક્ટ્રોનિક વસ્તુઓ રાહુ ગ્રહ સાથે સીધી રીતે સંબંધિત હોવાથી નવરાત્રી દરમિયાન તેને ખરીદવાથી નકારાત્મક અસરો થાય છે.
4. કાળા કપડાં. ચૈત્ર નવરાત્રીમાં ભૂલથી પણ કાળા કપડાં ન ખરીદો. આ સમય દરમિયાન કાળા કપડાં ખરીદવા અશુભ માનવામાં આવે છે. ઉપરાંત કાળા કપડાં પહેરવાની મનાઈ છે. એવું કહેવાય છે કે ચૈત્ર નવરાત્રી દરમિયાન કાળા કપડાં ખરીદવા અને પહેરવાથી નકારાત્મક ઉર્જા આકર્ષાય છે. આ કારણે સાધકને જીવનમાં સફળતા મળતી નથી. પૂજા વિધિ. ભક્તે સવારે ઉઠીને પવિત્ર સ્નાન કરવું જોઈએ. પછી મંદિરને સારી રીતે સાફ કરો. માતા દેવીની સામે ઉપવાસ કરવાની પ્રતિજ્ઞા લો. પરંપરાગત વિધિઓ પછી શુભ સમય મુજબ કળશ સ્થાપિત કરો. માતાની પૂજા યોગ્ય રીતે કરો. પહેલો દિવસ દેવી ચંદ્રઘંટાને સમર્પિત છે, તેથી તેમને ચમેલીના ફૂલો, ચોખા, મેકઅપની વસ્તુઓ, મીઠાઈઓ, ફળો અને કુમકુમ અર્પણ કરો. આરતી સાથે પૂજા પૂર્ણ કરો. સાંજે પણ ભક્તોએ મા દુર્ગાની આરતી કરવી જોઈએ અને તેમનો વિશેષ પ્રસાદ અર્પણ કરવો જોઈએ. આ સમય દરમિયાન ડુંગળી અને લસણ જેવી તામસિક વસ્તુઓથી દૂર રહો. ઘરે ફક્ત સાત્વિક ખોરાક જ બનાવો. પૂજા દરમિયાન થયેલી ભૂલો માટે માફી માંગી લો. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.